શા માટે બકરીના દૂધની સરખામણી અમૃત સાથે કરવામાં આવે છે? આજે જાણો આ સવાલનો જવાબ. બકરીનું દૂધ ગાયના દૂધ કરતાં ઘણા પોષક તત્વોથી સમૃદ્ધ છે. તેમાં પ્રોટીન, કેલ્શિયમ, પોટેશિયમ, phosphorus, વિટામિન B complex અને વિટામિન એ જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં મળી આવે છે. આ સિવાય બકરીના દૂધમાં શોર્ટ ચેન ફેટી એસિડનું પ્રમાણ વધુ હોય છે, જે પાચનમાં સરળતા પ્રદાન કરે છે. ઉપરાંત બકરીના દૂધમાં લેક્ટોઝ પ્રમાણ ગાયના દૂધની સરખામણીમાં ઓછું હોય છે. તેથી લેક્ટોઝથી પીડિત લોકો તેને સરળતાથી પચાવી શકે છે. તે પાચનતંત્રને મજબૂત બનાવે છે અને કબજિયાત અને ઝાડા જેવી સમસ્યાઓથી રાહત આપે છે. બકરીના દૂધમાં કેલ્શિયમનું પ્રમાણ વધુ હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તે ઓસ્ટીયોપોરોસિસ જેવી બીમારીઓથી બચાવે છે. આ સિવાય બકરીના દૂધમાં હાજર એન્ટીઓક્સીડેન્ટ રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને શરીરને ઇન્ફેક્શનથી બચાવે છે. ઉપરાંત બકરીના દૂધમાં હાજર વિટામિન એ અને ઈ ત્વચાને સ્વસ્થ અને ચમકદાર બનાવે છે. તે ત્વચાની શુષ્કતા અને બળતરા ઘટાડવામાં મદદ કરે છે. બકરીના દૂધમાં ઓછી ચરબી હોય છે અને તે ચયાપચયને પ્રોત્સાહન આપે છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે અને ગાયના દૂધની સરખામણીમાં બકરીના દૂધમાં ઓછી એલર્જી પેદા કરતા પ્રોટીન હોય છે. તેથી એલર્જીથી પીડિત લોકો માટે તે સારો વિકલ્પ બની શકે છે.